અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. નરોડા, નિકોલ, બાપુનગરમાં વરસાદની તીવ્રતામાં વધારો થયો છે. વાદળછાયા વાતાવરણની વચ્ચે સવારથી જ ઝરમર વરસાદ શરૂ થયો હતો, ત્યારે હવે ભારે વરસાદ વરસી રહ્યો છે. જે રીતે હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે તેની વચ્ચે અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આપણી સાથે વધુ વિગતો સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. ભૌમિક, અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ શરૂ થઈ ગયો છે. પહેલા ધીમી ધારે, પરંતુ હવે ધોધમાર વરસાદની શરૂઆત. ભૌમિક.
બિલકુલ શિવાની, હું આપને જણાવી દઉં કે જે રીતના હવામાન વિભાગે આગાહી કરી છે અને એલર્ટ આપવામાં આવ્યું છે તે જ પ્રમાણે પહેલાં ધીમી ધારે વરસાદ હતો, પણ હવે ખાસ કરીને અમદાવાદના એસપી રિંગ રોડ સહિતના વિસ્તારોમાં જ્યાં નિકોલ છે, વસ્ત્રાલ છે, ઓઢવ સહિતના વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદ છેલ્લા પંદર મિનિટથી ચાલુ થયો છે અને વરસાદનું જોર પણ ધીમે ધીમે વધી રહ્યું છે. ગઈકાલે સવારે વરસાદ વરસ્યો હતો, ત્યારબાદ વરસાદ રોકાયો હતો, પણ સવારથી અમદાવાદના હાલ બેહાલ હતા અને હવે ફરી એકવાર અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ છે. આ અમદાવાદનો એસપી રિંગ રોડ છે, જે આપ જોઈ રહ્યા છો કે જ્યાં શોર્ટકટ લેવા જતા, એટલે કે રસ્તા ઉપર ખાડા છે, રસ્તા ઉપર પાણી ધીમે ધીમે ભરાઈ રહ્યા છે, તેથી સર્વિસ રોડ ઉપર નીકળવા જતા કેટલાક વાહન ચાલકો ફસાયા છે, કેટલાકના વાહનો ઊંધા પડી ગયા છે, એટલે કે પલટી મારી ગયા છે. તો વરસાદની શરૂઆત થઈ છે અને ધીમે ધીમે આ વરસાદ અત્યારે વધી રહ્યો છે. લોકોને ફરી એકવાર એ ડર બેસી ગયો છે કે જો ગઈકાલ જેવા વરસાદનું સ્વરૂપ જોવા મળશે તો ફરી તેઓ ક્યાંક ને ક્યાંક ફસાઈ જશે, ક્યાંક તે લોકોને કલાકો સુધી રોકાવું પડશે. તો હાલત તમે જોઈ રહ્યા છો કે વરસાદની શરૂઆત થઈ છે. ખાસ કરીને પૂર્વના વિસ્તારમાં તમે અસલાલી લઈ લ્યો, તમે વટવાલ, વસ્ત્રાલ, નિકોલ, ઓઢવ, વૈષ્ણવદેવીની આસપાસના સમગ્ર વિસ્તારમાં હવે વરસાદ સતત વરસી રહ્યો છે. જી.
ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે, અત્યારે એક તરફ ધોધમાર વરસાદ છે, બીજી તરફ હાઈવે ઉપર પાણી ભરાઈ ગયા છે, ખાડાવાળા રસ્તા છે, જેના કારણે ટ્રાફિક જામ પણ છે. લોકોને કેવી હાલાકી પડી રહી છે? ભૌમિક, એક વખત લોકો સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.